નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, રક્તદાન એ ખાસ કરીને અત્યારે જે રાજકોટમાં વિવિધ સંસ્થાઓ જે રક્તદાન કેમ્પનું આયોજન કરતા હોય છે અને સૌથી વધારે જરૂરિયાત આપણે સરકારી હોસ્પિટલમાં રહેતી હોય છે અને ખાસ થેલેસેમિયાના જે દર્દીઓ છે એમના માટે રક્તદાન કેમ્પ એ જીવનદાન બની જતો હોય છે. તો આવી જ એક સંસ્થા અને ખાસ તો એમના પિતાશ્રીના પુણ્યતિથિ નિમિત્તે એ કેમ્પનું, મહારક્તદાન કેમ્પનું આયોજન થવા જઈ રહ્યું છે. અને એ મહારક્તદાન કેમ્પ એટલે સ્વર્ગસ્થ પાંચાભાઈ સોરઠીયા એમની 18મી પુણ્યતિથિ નિમિત્તે આ કેમ્પ યોજાવાનો છે, મહારક્તદાન કેમ્પ. અને આજે એમના વિશે વિશેષ વિગત આપવા માટે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે જયેશભાઈ સોરઠીયા, જે એમના સુપુત્ર છે. આવો જયેશભાઈ સાથે આપણે વાત કરીને આ આખી જે મહારક્તદાન કેમ્પનું આયોજન છે એના વિશે અને વિવિધ પ્રવૃત્તિઓ વિશે માહિતી મેળવીએ. જયેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર નમસ્કાર. મારું નામ જયેશભાઈ પાંચાભાઈ સોરઠીયા છે.
જયેશ જી જી હાજી જયેશભાઈ, મહારક્તદાન કેમ્પ એક તો ખાસ બહુ જ એક આવકાર્ય બાબત છે અને પ્રેરણાત્મક છે, કારણ કે આજે સિવિલ હોસ્પિટલમાં રક્તની જે રીતે જરૂરિયાત ઊભી થતી હોય છે, તો આ કેમ્પ છે એ મેં જોયું કે આપના પિતાશ્રીના 18મી પુણ્યતિથિ નિમિત્તે આ કેમ્પ છે, એટલે 18મો કેમ્પ આ યોજાવા જઈ રહ્યો છે. તો ક્યારે યોજાવાનો છે, આ વિચાર સૌથી પહેલા ક્યારે આવ્યો, શું એમાં કોણ કોણ જોડાયેલા છે એ અમારા દર્શકોને વાત કરો.
છે ને, મારા પિતાશ્રી સ્વ પાંચાભાઈ શામજીભાઈ સોરઠીયા, જેની દર 2 જાન્યુઆરીએ અમે રક્તદાન કેમ્પ અને સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કર્યું છે. 18 વર્ષથી આયોજન અમે કરતા આવીએ છીએ.
વાહ,
આ 18મું વર્ષ છે અને 18મું બ્લડ ડોનેશન કેમ્પ અને સર્વરોગ નિદાન કેમ્પ છે.
બરાબર.
આ પ્રેરણા, આમ તો અમારો પરિવાર વર્ષોથી આ સેવાકીય પ્રવૃત્તિ હારે જોડાયેલો છે.
અચ્છા, હા.
મારા દાદા જે હતા શામજી દાદા, એ પણ અમારો મવડી ગામ અમારું મૂળ છે, એ પણ લોકોની સેવા એવડી કરતા.
હમ હમ. હા
પછી મારા ફાધરે પણ મવડી ગામમાં એવડી સેવા કરી, ઘણી સંસ્થાઓ એને જોડાયેલા હતા. માનો કે સરદાર ગૌશાળા છે, તો એ મારા ફાધરે ચાલુ કરી દીધો ગૌશાળા.
હા હા. વાહ,
અત્યારે ત્યાં 1500 થી 1600 ગાયો છે.
બહુ સરસ.
એનું પણ અમે અત્યારે હાલમાં ધ્યાન રાખીએ છીએ. અમે ગૌશાળામાં વાઇસ ચેરમેન છું.
વાહ.
પછી અમારે મવડીમાં મવડીનું સ્મશાન છે, એ પણ એને એમને જ ચાલુ કર્યું હતું.
હા હા.
પછી બીજી ઘણી અમારા મવડીમાં સંસ્થા છે.
એ બધી જોડાયેલા હતા. એટલે અમારો પરિવાર જ સેવાકીય પ્રવૃત્તિ હારે જોડાયેલો છે.
હા હા, બરાબર.
એટલે એ પ્રેરણા અમારામાં આવી છે. એટલે અમે એ ચીલો એમણે ચાલુ રાખ્યો.
વાહ, સરસ. જયેશભાઈ, મને બહુ આનંદ થયો કે ઘણીવાર આપણા વાલીઓ, આપણા દાદાઓ એવું વિચારતા હોય છે કે આ સેવા ખરેખર આગળ વધશે કે કેમ એના પછી, એના ગયા પછી. પણ આપે આ જે સેવાના સંસ્કાર ને સેવાનો વારસો જે સાચવી રાખ્યો છે એ ઘણા બધા જે સંતાનો છે એમના માટે એક પ્રેરણારૂપ બાબત છે. તો આ બીજી વાત કરો, એની સાથેની જોડાયેલી બધી વાત કરો.
હવે આમ તો અમારો પરિવાર સેવાકીય પ્રવૃત્તિ હારે જોડાયેલો છે. વર્ષોથી અમે જોતા આવીએ. અમે નાના હતા ત્યારે અમે બધું જોયેલું છે.
જી,
અને સેવા કરવામાં જે આનંદ છે ને સાહેબ, એ બીજે ક્યાંય આનંદ નથી. આજે અમારા પરિવારે નક્કી કરી લીધું છે.
બહુ સાચું. હમ હમ.
બિઝનેસ અમારો મોટો છે, એક્સપોર્ટ કરી છે, પણ એની સાથે સાથે અમે સેવાકીય પ્રવૃત્તિમાં વધારે ધ્યાન આપીએ છીએ, સોશિયલ એક્ટિવિટીમાં.
બરાબર. વાહ, બહુ સરસ. હમ હમ.
અમે નાનપણથી જોતા આવી છીએ આમાં જે મજા છે ને એમાં ક્યાંય મજા નથી.
ક્યાંય બધી
અને કુદરત આપણું, આપણે લોકોનું ધ્યાન રાખીએ છીએ, કુદરત આપણું ધ્યાન રાખે.
ધ્યાન રાખે.
કેમ ચાલે છે અમને હજી કાંઈ ખબર જ નથી.
શું વાત છે.
બરોબર. અમારો ત્રણ ભાઈનો પરિવાર છે, સંયુક્ત પરિવાર છે, સાથે રહી છીએ, સાથે જમી છીએ, ધંધામાં પણ હારે છે.
હમ હમ. બરાબર. વાહ વાહ.
બરોબર.
હમ.
કોઈ પણ સેવાકીય પ્રવૃત્તિનું કામ હોય, અમારા ત્રણેય ભાઈની ટીમ વર્ક એવું છે.
બીજા બે ભાઈઓના નામ?
મારું નામ જયેશભાઈ, મારાથી નાના ભાઈ કિશોરભાઈ છે, એથી નાના ભાઈ સંદીપભાઈ છે.
અચ્છા, સંદીપભાઈ.
અમારા ત્રણેય ભાઈનું એવું ટ્યુનિંગ છે કે કાંઈ પણ કામ કરવું હોય સાથે બેસીને અમે નક્કી કરતા હોય.
વાહ.
પછી જે કામ જે ભાઈને આપ્યું હોય એ કામ સરસ પૂરું કરે. સેવાકીય પ્રવૃત્તિ હોય કે ધંધાનું હોય, બધું હળી મળીને અમે કરતા હોય છીએ.
હમ. બહુ
તેથી અમને પરિવારમાં પણ આનંદ છે. પરિવારમાં આનંદ હોય તો આપણે લોકોની સેવા કરી શકીએ.
લોકોની સેવા કરી શકીએ. બરાબર.
આ એક કહેવત છે કે પરિવાર સુખી હોય
હા, charitable begins from home.
તો આપણે લોકોની સેવા કરી શકીએ.
હા.
આજ પરિવાર ખુશી ન હોય તો આપણે ક્યાંથી કરી શકીએ?
હમ હમ હમ.
તમે કહો.
હા.
આજ અમારો ત્રણેય ભાઈનો પરિવાર એવો છે.
હમ.
મારા મધરે પણ અમને કાયમી કહેતા હોય કે લોકોની મદદ કરવી, કોઈ પણ નાનો માણસ હોય આપણે રીતે જેમ હેલ્પ થાય એવી આપણે કરવી.
હા, બરાબર. બધા હયાત છે અત્યારે?
મધર હયાત છે, લાભુબેન સોરઠિયા.
શું નામ છે એમનું? લાભુબેન.
એટલે મારા ફાધરે અમને, અમે નાના હતા ને ત્યારે અમને કહેતા કે કોઈ પણ નાના માણસોનું આપણે ધ્યાન રાખવું, આપણા કારખાનામાં નાનો માણસ કામ કરતો હોય ને એનું પણ ધ્યાન રાખવું.
હમ. બરાબર. વાહ,
એ એક આપણો ભાઈ તરીકે આપણે એનો રાખવાનો.
સરસ.
કોઈ પણ અમારા વર્કર્સો છે ફેક્ટરીમાં, અમે એમની જોડે ભાઈ તરીકે જ રહીએ છીએ કે આપણા કારખાનાનો માણસ છે એવી રીતે નહીં.
સાચી વાત. હમ.
અમારા ફેક્ટરીમાં રોજ અમે 150 માણસને જમાડીએ છીએ અને અમે બધા સાથે બેસીને જ જમીએ છીએ.
વાહ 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 વાહ.
અમે એવું કોઈ ગેપ નથી રાખ્યું કે શેઠનું અલગ ને માણસોનું અલગ, એવો ગેપ નથી રાખ્યો. બધા અમે સાથે બેસીને જમીએ છીએ, બધાની ડીશાઈ કોમન છે. એટલે આપણે એક નાના માણસોની વચ્ચે રહેવાવાળા માણસ છે.
શું વાત!
આ પ્રેરણા અમારા પરિવારમાંથી મળેલી છે.
પરિવાર.
મારા દાદા, મારા પપ્પાજી કરતા એ બધું અમે જોયેલું છે, એમાંથી અમે આ બધું શીખ્યા છીએ અને આ અમે આગળ વધારીએ છીએ.
વાહ વાહ. તો જયેશભાઈ, બહુ જ સરસ વાત, એક ગમે એવી અને બીજા ઘણા બધા લોકોને પ્રેરણા આપે એવી વાત છે કે આપણે ત્યાં તો એક સરસ મજાની કહેવત છે કે જેના અન્ન ભેગા એના મન પણ ભેગા. એટલે એક જ શેઠ અને માલિકને શ્રમિકો બધા એક સાથે જમતા હોય તો એની એક ઉર્જા પણ અને કાર્યક્ષમતા પણ વધી જાય છે. અને એ આપ ખરેખર પાછું આપણી જે વારસો છે સંસ્કારનો એ આગળ ચલાવી રહ્યા છો, એ ખૂબ જ આવકાર્ય બાબત છે. અચ્છા, આ સિવાય આપણે કઈ કઈ સેવાકીય, દાખલા તરીકે અત્યારે રક્તદાન કેમ્પ છે, પછી સર્વરોગ કેમ્પ છે, એ સિવાય આપે વાત કરી મવડીમાં જે પ્રવૃત્તિઓ ચાલી રહી છે એની થોડી વાત કરો.
હવે આમ તો છે ને હું 22 થી 23 સંસ્થા સાથે જોડાયેલો છું અને બધી મોટી મોટી સંસ્થા છે.
વાહ.
માનો કે ખોડલધામ ટ્રસ્ટ છે, એ પછી આપણે સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ છે, એ પછી બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ છે.
હા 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 હા.
અમારા મવડીના લેવા પટેલ સોશિયલ ગ્રુપ ચલાવીએ છીએ, એમાં પણ હું પ્રમુખ છું.
વાહ.
સરદાર ગૌશાળામાં હું વાઇસ ચેરમેન છું. ઘણી સંસ્થાએ જોડાયેલો છું. આપણે પટેલ સમાજ જે દ્વારકા છે, નાથદ્વારા છે, બધા સમાજ હારે આપણે જોડાયેલા છે અને જ્યાં જરૂર પડે ત્યાં આપણે સેવાના કામ કરી છીએ.
હા હા
હમણાં સદભાવના ટ્રસ્ટનું બહુ મોટું આયોજન રામકથાનું હતું, એમાં પણ મને જવાબદારી વિજયભાઈ આપી હતી અને એ જવાબદારી આપણે બધી પૂરેપૂરી નિભાવી.
હા. રામકથા. સરસ.
ક્યાંય પણ આપણી જરૂર પડે, હમણાં વાલુડીના વિવાહ હતા, એમાં પણ મેઇન કમિટીમાં છું આપણે મુકેશભાઈ દોશી સાથે.
હા હા. કમિટીમાં. હા હા
પછી અમારે લેવા પટેલ સોશિયલ ગ્રુપમાં મવડીમાં 21 દીકરીઓના લગ્ન કર્યા.
હા હા.
એ 21 દીકરીઓ એવી હતી કે એમાં કોઈને મા બાપ નહોતા, કોઈને પિતા નહોતા.
હા.
એવી દીકરીઓ અમે ગોતી ગોતીને એમના સમૂહ લગ્ન અમે કર્યા. અમારા મવડી જે આપણું લેવા પટેલ સોશિયલ ગ્રુપ અમે ચલાવીએ છીએ, એમાં હું પ્રમુખ છું.
બહુ સરસ. હમ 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 હમ.
એટલે આવું કામ છે ને અમારા પરિવારમાંથી જ અમને આ વિચાર બધા આવ્યા છે ને બધું સેવાકીય પ્રવૃત્તિ હારે જોડાયેલા છે.
બહુ સરસ. જયેશભાઈ, આપે બહુ જ સરસ વાત કરી કે મવડીમાં અને અનેક સંસ્થાઓ, હું તો એવું વ્યક્તિગત રીતે પણ કહી શકું કે જેમનામાં વિશ્વાસ હોય, જેમનામાં એક શક્તિ હોય, એ એમને જ સંસ્થાઓ યાદ કરતી હોય છે વધુ પડતી. આટલી બધી જે સંસ્થાઓમાં આપનું અસ્તિત્વ હોવું, આપનું હોવું, એ પણ એક આપનું વ્યક્તિત્વ એ દેખાડે છે કે કેટલું બધું તમે વ્યસ્ત રહેતા હશો આ સેવાકીય કાર્ય પર. તો આ બધું મેનેજ કઈ રીતે થતું હોય છે?
હવે સાહેબ, એમાં એવું છે, મેં તમને પરિવારની વાત કરી.
હા, પરિવારની વાત.
પરિવાર જો આપણો ખુશ હોય તો આપણે બધું કરી શકીએ.
બધું કરી.
મારા બંને ભાઈ હું જે કંઈ સેવાકીય પ્રવૃત્તિનું કામ કરું છું, બંને ભાઈ મારું આખું ફેમિલી ખુશ છે. એટલે મને આ અંદરથી એવું થાય છે કે આપણે સેવા કરીએ.
નથી. વાહ.
ધંધાની સાથે સેવા કરવી પણ જરૂરી છે. અને ઘણી આપણે સંસ્થા એ જોડાઈ હતી અને હમણાં તો અમે એવું કામ હમણાં ચાલુ કર્યું છે, પરિવાર અમે નક્કી કરી કે ભાઈ અમારા આપણા મવડી વિસ્તારમાં એવા ઘણા ફેમિલી છે કે એ આપણને કહી ન શકતા હોય લોકોને કે અમારા તકલીફ છે, એને કહેતા આપણને શરમ આવતી.
હા હા હા. હમ હમ. હા હા. અચ્છા. હા હા હા.
એવા ઘણા સાહેબ ફેમિલી છે કે એ તમને કે મને ન કહી શકતા હોય. એવું અમે છે ને એક ગ્રુપ બનાવ્યું કે જ્યાં કોઈને ઘરે કંઈ જરૂરિયાત હોય, કારણ કે હમણાં સમય બધા આ કોરોના પછી બધા ધંધાની બધા એવા થઈ ગયા છે, ઘણા લોકો બિચારા ઘરે.
હા હા, એટલે એક શરમ અનુભવતા હોય, સંકોચ અનુભવતા હોય.
અમે હમણાં કીટનું ચાલુ કર્યું છે અને આ ગુપ્તદાન છે.
વાહ વાહ.
અમે જ્યાં કીટ અમારે મોકલવાની ત્યાં અમે અમારું નામ દેવાની ના પાડી છે.
ક્યાં બાત.
એવા લોકોને અમે મોકલીએ કે એ લોકો જાય ને એટલે એ કીટ લઈ લે, એવા અજાણ્યા લોકોને મોકલીએ.
શું વાત, વાહ.
ગુપ્તદાન ચાલુ કર્યું છે.
આ એક અલગ જ પ્રકારની સેવા છે અને ખરેખર ઘણા બધા લોકો આ પ્રેરણા આપે એવી સેવા છે.
અમારું નામ જાહેર કરવાની ના પાડી છે.
હમ
આખા મહિનામાં જે કંઈ એને કીટ ઘરમાં જે વસ્તુ જોતી હોય, લોટ છે, તેલ છે, આખું ટૂંકમાં ઘરની ચીજ વસ્તુ બધી અમે આખી કીટ બનાવી છે.
હમ
3000 રૂપિયાની કીટ થાય છે. એ કીટ દર મહિને અમે ચાલુ કરી છે. અમારું ક્યાંય નામ નહીં દેવાનું, ગુપ્તતા. એમાં શું છે, નામ દે તો એ લોકોને સંકોચ થાય અને ઘણા એવા પરિવાર છે.
હમ હમ.
એટલે આ એક અમે હમણાં નવું ચાલુ કર્યું છે.
વાહ વાહ, બહુ જ સરસ જયેશભાઈ. મને યાદ આવે કે નરસિંહ મહેતાની હુંડી યાદ આવે કે ઘણીવાર એવા લોકો હોય છે જે ઈશ્વરને સતત પ્રાર્થના કરતા હોય અને પછી ઈશ્વર કોઈને કોઈને નિમિત્ત બનાવી અને મોકલતા હોય છે. અને આજે તમને ખરેખર નિમિત્ત બનવાનું જે ભાગ્ય મળ્યું છે, જે નિમિત્ત બની રહ્યા છો, એ ખરેખર એક ઈશ્વરની કૃપા છે. અને એનો જીવતો જાગતો દાખલો એ છે કે આપનો વ્યવસાય એ જ રીતે સારી રીતે ચાલી રહ્યો અને ખાસ તો આપનો જે સંયુક્ત પરિવાર એ પણ એટલો જ સરસ રીતે ચાલી રહ્યો છે. તો આ સિવાય અમારા દર્શકોને કાંઈ સેવાકીય બાબતે કાંઈ મેસેજ આપવા માંગતા હોય તો?
બસ હું એટલું જ લોકોને અપીલ કરું છું કે જે કાંઈ અમે આ સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ એમાં ક્યાંય અમારી ક્યાંય જરૂરિયાત પડે તો અમને યાદ કરજો અને આ બ્લડ ડોનેશન કેમ્પમાં આવજો બધા, એ હું તમને આમંત્રણ આપું છું અને બ્લડ ડોનેશન કરજો બધા, જેથી કરીને લોકોને આપણે બ્લડ આપી શકીએ. અને આપણે ગરીબ લોકોને ફ્રીમાં જ આપણે બ્લડ આપીએ છીએ. કોઈ પણ લોકો હોય, આપણે જેટલી સેવા થાય એટલી કરીએ છીએ. બસ મારે આજ એક મારી નમ્ર વિનંતી.
તો જયેશભાઈ, આપ karuna talks સાથે જોડાયા અને સરસ મજાની પ્રેરણાત્મક વાતો શેર કરી. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.